સીતારામ બધાને, જય શ્રી કૃષ્ણ. તો અત્યારે વાગ્યા છે 5 વાગ્યા જેવો સમય અને આજની આપણી બધી અપડેટ આપવાની છે આગળ વિડીયોમાં, વરસાદથી લઈને અને વૃક્ષથી લઈને. તો કાલે આપણે અત્યારે થોડોક ડીપમાં જ આવશું, એનું કારણ એમ છે કે વૃક્ષ છે મતલબમાં એની બાબતે મેં કાલે કીધું તો ફ્રીમાં મળે છે, તો એક ભાઈની કોમેન્ટ આવી હતી કઈ જગ્યાએ મળે છે, કેમ કે બધી જગ્યાએ મળતા આપણે ખબર નથી, પણ એના નજીકના ગામડા પડતા હોય ફ્રીમાં વૃક્ષ લઈ જઈ શકે. તો વિડીયોના છેલ્લે અંત સુધી જોશો તો વૃક્ષ ફ્રીમાં ક્યાં મળે છે એ પણ હું વાત કરી, કેમ કે આપણે કંઈક વાત કરી તો એનો તરત સોલ્યુશન આવે છે. કોમેન્ટમાં લે એક ભાઈ તરત રિપ્લાય આપી, તો એ રીતે તમારે પણ બધાને રિપ્લાય આપવાની છે. એટલા માટે કહું છું કાંઈક ને કાંઈક તમે કોમેન્ટમાં લખો તો એનું ગમે ત્યારે સોલ્યુશન આવે. એટલા માટે હું રોજ કહું છું કે વરસાદ તમારે હોય તો લખો તો બધાને અપડેટ મળે. હવે મેં કાલે વૃક્ષને લીધે લખ્યું કે ફ્રીમાં ક્યાં મળે લખો, તો એક ભાઈ જાગૃત હતા અને તરત કોમેન્ટમાં લખ્યું. આપણે એ ભાઈનું ક્યાંથી હતા હું છે આગળ અપડેટ આપવાના છે. હવે વરસાદને લગતી આપણે માહિતીમાં આગળ આવીએ તો આજમાં હવામાન વિભાગ અને આમ તો મેન આજે અષાઢી બીજનું મેન પર્વ છે, એ પણ બધાને અષાઢી બીજની હાર્દિક શુભકામના. તો વિડીયોમાં આગળ આપણે આગળ વધીએ છીએ. અષાઢી બીજ છે આજની, અષાઢ મહિનો છે અને જોઈ તો હવામાન એકદમ વાદળછાયું વાતાવરણ છે, પણ વરસાદ આવતો નથી, અનિયમિત થઈ ગયો છે, મતલબમાં જેવો હોવો જોઈએ. અને હજી થોડોક વિડીયોમાં આપણે ડીપમાં એટલા માટે જઈશું કે આપણે ભાવનગરનો ઘોઘા તાલુકો છે, એ બાજુ હજી વાવણી લાયક મતલબમાં જેવો વરસાદ થવો જોઈએ ખેતરમાં પાણી નીકળે જેવો નથી. મારે બે ત્રણ ખેડૂતના ફોન પણ આવી ગયા છે. તો મતલબમાં હજી ભાવનગર જિલ્લામાં જોઈએ તો અમુક મહુવા તાલુકામાં એક વખત વરસાદ સારામાં ધોધમાર વરસાદ પડ્યો છે. 4 દિવસનો પહેલા તમે વીડિયો પણ જોયો હશે, તો સારામાં સારો વરસાદ હતો. મતલબ ખેતરમાં પોણા પોણા ખેતર સુધી અમુકને પાક કરેલો એ ડૂબી ગયા હતા મતલબમાં. તો એવો વરસાદ હજી અમુક વિસ્તારમાં ઓછો છે ભાવનગર જિલ્લામાં. તો આમ જોવા જઈએ તો આમ વરસાદ સારો છે, પણ આમ હજી મતલબમાં જેવો જોવો ખેડૂતોને એવો વરસાદ છો નથી. તો હવે આવો ધોધમાર વરસાદ તો ક્યારે થાય છે કોને ખબર. હવે તો આગળ આપણે જે મેં ટીટોડી વીડિયો બનાવ્યો હતો એ પેલા મારે ઈંડા જોવા પડશે, એ ઈંડા ઉજળી ગયા છે કે નહીં. તો કાલે હું પ્રયત્ન કરીશ ટીટોડી ઈંડા ઉજળી ગયા છે કે નહીં. જો ટીટોડી ઈંડા ઉજળી ગયા છે તો એ અનુમાન છે કે તો 4 થી 5 દિવસમાં સારો વરસાદ થશે એવું અનુમાન છે મારું. તો આજમાં મારા અનુમાન પર અમારા ભાવનગર જિલ્લામાં એક વખત ઝાપટું આવ્યું હતું, મતલબમાં નેવાધાર ન થાય એ ટાઈપનું. અને બીજા કોઈને વધારે વરસાદ હોય તો કોમેન્ટમાં લખી શકે છે. જે લખવાના છે તો લખવાના છે, આપણે એને કહેવાની જરૂર નથી. આપણે ન કહીએ તો એ લખવાના છે, કેમ કે એ લોકોને ખબર છે રાજુભાઈ સારી માહિતી આપશે તો આપણે લખવામાં કઈ વાંધો નથી. તો ખાલી 2 થી 3 જણાની કોમેન્ટ આવશે ને તમે વીડિયો જોવો છો 1 થી 2 2 હજાર, તો બીજા 1700 1800 જણાને શું વાંધો છે? તકલીફ હોય કો, મને કોઈ વાંધો નથી. તકલીફ હશે સોલ્યુશન હું આપી તમને કોમેન્ટમાંથી. તો કોમેન્ટ લખો હા કે ના. હું રોજ કહું છું વૃક્ષ વાવવા જરૂરી છે કે તો હા નાનો કોઈ પણ જવાબ નથી આપતા. તો મતલબ એવું લાગે છે બધાને આવતા વર્ષે 50 ડિગ્રીનું તાપમાન આવે અને 1-1 લાખ રૂપિયાનું મતલબમાં એસીની કિંમત વધી જાય તો તમને બહુ સારું લાગશે. ત્યારે તમને થશે કે નહીં રાજુભાઈ કહેતા એ વાત સાચી છે.
મને લાગે છે કે એસી ની કિંમત છે અત્યારે વધારે દેવી એવી મને લાગે છે, કારણ કે તમારે હું વૃક્ષ વાવવા ઉપર ભાર દઉં છું, કોઈની રિપ્લાય નથી આપતા. એટલે એવું લાગે છે આવતા વર્ષે ભલે તાપમાન વધતું અને એસી ના ભાવ પણ વધતા અને એસી ની અંદર પણ તમે નહીં રહી શકો. આ રીતે તમે કરશો, મારા જવાબ નથી આપતા. વૃક્ષની વાવો તો મતલબમાં તમે એસી લાવશો લાખો કરોડો રૂપિયાનું, તોય એમાં તમારથી મતલબમાં શું કહેવાય, ગરમીથી રહી નહીં શકો, કેમ કે ગરમી એટલી વધશે. એટલા માટે મારે રોજ કહેવું પડશે વૃક્ષ વાવવા જરૂર છે, એની રિપ્લાય આપો. તમે રિપ્લાય અત્યારે નહીં આપો તો હું તો મારું કામ છે રોજ કરતો રહીશ અને કહેવાનું છે હું કહેવાનો છે, રોજ હું કહું છું, મારે કહેવાનું છે. મારે કહેવાથી 100 જણામાંથી 10 જણા વૃક્ષ વાવે તો પર્યાવરણ તો સારું થાય છે, એવી આશા લઈને હું રોજ કહું છું. એટલા માટે કે વૃક્ષ વાવવા જરૂરી છે, પણ તમે કોમેન્ટમાં કંઈક રિપ્લાય આપો. જે લોકો કાંઈ વિડીયોમાં બનાવતા નથી, તમે જય શ્રી કૃષ્ણ ઘણું લખો છો અને વીડિયો અંતે જોશો તમે અહીંયા કાંઈ માહિતી જાણવા નહીં મળે. અને હું અહીંયા એટલો 15 દિવસ રેગ્યુલર તમારે વૃક્ષ વાવવા માટે પાછળ એટલી મહેનત કરું છું, ક્યાં ફ્રીમાં મળે એ પણ તમને માહિતી આપું છું. તો તમારે થોડુંક મારા વિડીયોને બહાર લ્યો, કંઈક મગજમાં ઉતારો. હું શું કહેવા માંગુ છું, આપણે પર્યાવરણ બસાવવાનું છે. આવતી વર્ષે મતલબમાં જે આ વર્ષે ગરમી પડી છે ન પડે એ માટે કહું છું. અને અત્યારથી તમે જેટલા અનિયમિત થશો એટલું આપણને પાછળથી ફાયદો છે. તમે અમુક દેશો જોઈ, ખાલી થોડુંક ઉદાહરણ આપું છું, વેસ્ટ ઇન્ડિઝ છે, આફ્રિકા છે, એ દેશમાં જોશો તો ગમે ત્યારે વરસાદ આવે છે અને પાછો વયો પણ જાય છે. તો તમે વૃક્ષની વાવો તો આપણું પર્યાવરણ આખું વિકાસ જશે. સાયકલ હોય છે ત્રણ ઋતુની, ચોમાસું, ઠંડીની ઋતુ અને ઉનાળુ. જો વૃક્ષ ટાઈમે નહીં વવાય એટલા કપાતા રહેશે દર વર્ષે, તો આ સાયકલ વિખાશે. એટલે ચોમાસું તો ચોમાસાની જગ્યા આવશે, પણ ઠંડીની ઋતુમાં પણ ચોમાસું આવશે અને ઉનાળાની જગ્યામાં પણ ચોમાસું આવી જશે. એટલે એવું ન થાય માટે આપણી સાયકલ જળવાઈ રહી માટે કહું છું, વૃક્ષ ઉપર ભાર આપો બને એટલો. તો આપણી ઋતુ છે, ત્રણ સાયકલ આવે છે, ચાર ચાર મહિનાની બધી હોય છે, તો એ જળવાઈ રહી માટે હું ભાર આપું છું, રોજ વૃક્ષ વાવવા જરૂર છે. આજ હું માનું છું કે તમારી લાટ બધી કોમેન્ટ આવશે, આ મારી વાત તમે સાંભળી છે તો હું માનું છું આ 100 થી 150 કોમેન્ટ આવી જાવ, કેમ કે તમે જો 2000 જણા તો 150 જણા તો જાગૃત થાવ, કોમેન્ટમાં કંઈક જવાબ આપતો આપો, હા કે ના, વૃક્ષ વાવવા જરૂરી છે કે નહીં. બીજું રોજ આપણે કહીએ છીએ, એક બે વખત વિડીયોમાં પણ કીધું, હેલ્મેટ આપણી હારે છે, પણ અત્યારે આપણે બતાવવાનું હેલ્મેટ પહેરવું પણ જરૂર છે. જે લોકો આપણા સબસ્ક્રાઈબર હોય છતાં કોઈ ખેડૂત હોય, કેમ કે ટુ વ્હીલિંગ ગાડી હાંકતા હોય તો ગમે ત્યારે અકસ્માત થાય તો માથાના ભાગમાં ઈજા થાય કારણે તરત ઈજા પામશે. કેમ કે અહીંયા હાવ એ રીતનું આવે છે, એટલે અહીંયા આપણે એની આપણે પાસે ઝાઝી માહિતી, પણ હેલ્મેટ પહેરવું પણ જરૂર છે. એની વિશે પણ આપણે બે દિવસ તો બે ત્રણ જણે સારી કોમેન્ટ આપી છે કે નહીં, હેલ્મેટ પહેરવું જરૂર છે. તો હું એ રીતે કહું છું વૃક્ષ.